હતી.
પણ પછી તો મેં કેટલી બધી ભાંગ નાખી, હવે તો સ્ટ્રોંગ બની ગઈ.
સ્ટ્રોંગ બની ગઈ?
હા.
તો તો એક ઘૂંટડો પીવો જ છે.
પછી ભાંગ સડી જાહે ને તો તમે ગાંડા કાઢવા મળશો.
એટલી બધી સ્ટ્રોંગ બની ગઈ?
હા.
તો તો બકુડો ને મમરાભાઈ અડધો અડધો ગ્લાસ પીએ ને તા તો ડિસ્કો કરવા મળવાના છે.
એ ઈ બે ને બે બે ગ્લાસ પાઈ દેવી છે ભાંગ.
તો કઈ મફત નથી પાવાની હો, દસ રૂપિયા લેવાના છે.
તે ઈ તો હમણાં અહીંયા આવશે એટલે મફત જ પી જાહે.
પણ ઈ અહીંયા આવે ઈ પેલા તો આપણે થડે પહોંચી જવાનું છે ભાંગ લઈને.
આ ઈ હાસુ, થડે તો કહી દેવાનું એક ગ્લાસ ના દસ રૂપિયા થાહે.
તો હાલ હાલ, તું માટલી લઈ લે, હું ગ્લાસ લઈ લઉં, લાય. હાલ હવે અહીંયા બેસી જા. હમણાં જો અહીંયા બધા ભાંગ પીવા આવે ઈ.
હાલો, શિવરાત્રીની સ્પેશિયલ ભાંગ.
એટલે તું હાથ હું કામ પાડે? બકુડો ને મમરાભાઈ સાંભળી જાય તો અહીંયા આવશે.
પણ હાથ પાડ્યા વગર બધાને કેમ ખબર પડે આપણે ભાંગ બનાવી?
આ ઈ હાસુ તારું હું.
લ્યો બોલો, અમે તો વાડીએ ગોતવી, મેં કીધું આ ગયા ક્યાં?
બે જણા અહીંયા બેઠા.
અમને ખબર જ હતી તમે વાડીએ આવશો એટલે જ અહીંયા વહી આવ્યા.
પણ અહીંયા હું કામ વહી આવ્યા?
એ શિવરાત્રીની સ્પેશિયલ ભાંગ બનાવી.
બોલો લ્યો, ભાંગ બનાવી.
તો
મમરાભાઈ હાલો હાલો, તો તો ભાંગ પીવી છે.
લાવો દસ દસ રૂપિયા, એક ગ્લાસ ના દસ રૂપિયા રાખ્યા.
મમરાભાઈ મારા દસ રૂપિયા આપો તો.
લ્યો બકુલભાઈ ભાઈરા કરી.
કેમ?
બાકી તો હું દુકાને ભૂલી ગયો.
લ્યો બોલો, તો હું ત્યાં ઘરે પેકેટ ભૂલીને આવ્યો.
તું પાકીટ રાખે.
મેળામાંથી લીધું તો દસ રૂપિયાનું, આજ એમાં નાખ્યા હતા સત્યાવીસો રૂપિયા અને ઘરે ભૂલી ગયો.
બકુલભાઈ, દસ રૂપિયાના પાકીટમાં સત્યાવીસો રૂપિયા માય.
હવે એ બધી વાત જવા દો ને, શિવરાત્રી છે, હાલો ભાંગ પીવાની છે.
આપો દસ દસ રૂપિયા આપો, પછી ભાંગ પીવો.
ભોળા દાદા, કાલ તમને પૈસા આપી દેવું.
કાલ ભાંગ પી જજો ને તો.
પણ કાલ શિવરાત્રી છે, આજ શિવરાત્રી છે.
પણ તમે કાલ થોડા પૈસા આપો.
એની રોજ તમારી વાડીએ ભોળા દાદા બેહવા તો આવી છે.
ટકા ન આવતા.
બકુલભાઈ, અહીંયા આવો તો.
શું છે?
દસની ભાંગ લાવી દો ને સામેથી.
તો પણ તમે જ લઈ આવો ને.
પણ તમને જ ખબર છે અમે કઈ ઉડાઈ નારે બોલી છે.
તો પણ મને એક ગ્લાસ પાણી પાવી પડશે.
મૂળ દસ રૂપિયા જ છે.
એ હારું, તો ઘડીક ઉભું રહેવું પડશે, વાર લાગશે.
અમે અહીંયા ઊભા જ છીએ.
મમરાભાઈ દસ રૂપિયા આવ્યા.
પણ ઈ પૈસા તો ઓલાના નથી.
એ તમે જોવો તો ખરા, હમણાં દસ ના દસ ગ્લાસ લેવી. લ્યો ભોળા દાદા, એક ગ્લાસ પાણી આપો.
આ પેલા.
ભોળા દાદા, હા, એ તમને અમથા ને એની ભાંગ છે, અડધો ગ્લાસ પી જાવ ને.
આ તો લાઈ ને હું તો પી જાઉં. ઓમ નમઃ શિવાય.
હાલે તુંય પી જા થોડીક.
પણ એવડે કહે તો.
એ એની સંભાળી લેવું કામ મમરાભાઈ.
તારે ક્યાં કઈ જવાબ દેવા?
ઓમ નમઃ શિવાય.
બસ.
હે લ્યા, તે કેવી ભાંગ બનાવી હું આંખ્યો ફરવા મણી.
હે, ઓમ નમઃ શિવાય. મમરાભાઈ, હા, ભાંગ તો બહુ સ્ટ્રોંગ બનાવી હું.
હે?
હા, ઉભા રહ્યો. બોલો દાદા, હજી એક ગ્લાસ ભાંગ આપો તો.
હા, આ તો લ્યા.
લ્યો મમરાભાઈ, પીવો તો.
ઓમ નમઃ શિવાય. બકુલભાઈ જો તમે કહો.
ઓમ નમઃ શિવાય. ભોળા દાદા, હજી એક ગ્લાસ આપો તો.
હા, આપ તો લા.
બહુ સ્ટ્રોંગ ભાંગ બનાવી હો.
લ્યો.
ઓમ નમઃ શિવાય. ભોળા દાદા રોવા તો જો ભાંગ કેવી બની.
હા, ઓમ નમઃ શિવાય.
ભોળા દાદા હજી એક ગ્લાસ આપો તો.
હા આ પેલા મમરાભાઈ ને એક ગ્લાસ આપ.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. લ્યો ભોળા દાદા તમે પીવો ને.
હા લાવો. ઓમ નમઃ શિવાય.
લ્યો ભોળા દાદા, દસ રૂપિયા. હજી એક ગ્લાસ આપો.
આ પેલા
હાલે તું પી જા.
ઓમ નમઃ શિવાય.
હે લા, આપણે કેમ ઊંધા બેઠા?
ઊંધા ક્યાં બેઠા, હરખા તો બેઠા.
હવે તમે બે ઊંધા જ બેઠા ને.
મને દેખાય તમે બે ઊંધા જ બેઠા.
સાંભળો તો સાંભળો તો કાંઈક અવાજ આવે. હે લા ઝૂંપડિયા, પાણી ક્યાંથી આવ્યું?
ક્યાં પાણી છે?
તને પાણી ના દેખાતું?
હસુ હો ભોળા દાદા, કેટલું બધું પાણી ખાટલા હેઠે થઈને જાય.
તળાઈ જાવી એટલું બધું પાણી આવ્યું.
ઝૂંપડીએ ખાટલામાં બેઠા.
કા પાણી છે ને?
આવો બહુ પાણી છે.
હે ભોળા દાદા, એટલું બધું પાણી આવ્યું ક્યાંથી?
કોને ખબર?
હે તીકમે રમતા એ ક્યાંક તળાવ નહીં તોડ્યું હોય ને?
આવો ઈ બે તળાવ તોડ્યું હોય.
પાણી આમનામ વધતું જાય તો તો આપણે તણાઈ જાહું.
તો ભલે ને આપણે તળાઈ જાવી, આપણે ક્યાં કાંઈ પડ્યું રે.
પણ આપણે વગર ભોળા દાદાની વાડીએ બેહવા કોણ જાહે? ડોહો એકલો નહીં થઈ જાય?
હાસો તારું ડોહો એકલો થઈ જવાનો છે.
હે મમરાભાઈ, આપણા ગામના તળાવમાં મગર નથી ને?
હા, ના ના મગર નથી.
તો પગ ઊંચા લઈ લેવા દે મને,
ત્યાં મગર નથી એમ કીધું. હું એટલો બધો બીવે.
મારે તો પાણી પીવું પડશે.
રેવા દે, આ પાણી ન પીતો, માટલીનું પાણી પીજે.
માટલીનું પાણી નથી પીવું હો, મારે હાથ પાણી પીવું.
ના ના, આ પાણી ન પીતો, માટલીનું પાણી પી. અલે પી જા.
ઓમ નમઃ શિવાય.
ખાટલે પાછો હરખો બેસજે, પડતો ની, નકર પાણીમાં જાય.
આપણે ક્યાં ખાટલે બેઠા? આપણે તો આંબા ઉપર બેઠા. કા મમરાભાઈ?
તો હું આંબા ઉપર જ બેઠા ને.
એ ભોળા દાદા ભાંગ પી ગયા, એને એટલે કાંઈ ખબર ના પડતી.
સાનો મનો બે, મને બધુંય ખબર પડે. આપણે ખાટલે જ બેઠા.
ખાટલે નથી બેઠા, આંબા ઉપર બેઠા. ભોળા દાદા, આપણે આંબા ઉપર જ બેઠા છે હો.
ક્યાં એટલે આંબા ઉપર બેઠા? આપણે પાણીમાં બેઠા.
ભોળા દાદા બકુલભાઈ ની વાત હાચી છે, આપણે આંબા ઉપર જ બેઠા.
આંબા ઉપર જ બેઠા. તમને ખોટું લાગતું હોય તો હાથ મૂકી જવો, લ્યો ખબર પડે.
આ તો લેને.
બાપા, ઓ બાપા, આ જો તારું આંબા ઉપર જ બેઠા.
તો હું ભોળા દાદા, તમને દેખાતું ના? કવડી મોટી મોટી કેરીઓ થઈ ગઈ.
મમરાભાઈ, કેરીયું તોડો, કેરીયું ખાવી છે.
એ કેરીઓ તોડતા નહીં હો આંબામાંથી. હો મણ કેરી છે આંબામાં.
તે તમારો આંબો નથી તે પાવર કરો છો, ભોળા દાદા નો આંબો છે.
ભોળા દાદાનો આંબો ક્યાંથી હોય? આંબો મારો છે.
તમે બે હું ઓલા ધૈર કરો, આંબો જેનો હોય એનો, આપણે કેરીઓ ખાવ ને. લ્યો.
લાવો.
લાવો.
કેરી બહુ મીઠી છે હો પણ.
તે કેરી મીઠી જ હોય ને. એક દી બે કિલો મોરસ આંબાના થડમાં ઢોળાઈ ગઈ હતી. ભોળા દાદા, ઈ બે કિલો મોરસ ના પૈસા તમારે દેવા પડશે હો.
અલ્યા આપી દઈશ, કેરી વેસાઈ જવા દે ને, પછી પૈસા તને આપી દઈશ.
અને તું કેરી એલા ખાવામાં ધ્યાન રાખજે, ગોટલા નહીં ગળી જતો, નકર આંબો પેટમાં ઉગશે.
એ હારું બકુલભાઈ, લ્યો એક કેરી તમે ખાઈ જાઓ.
હવે નહીં હો,
કે એક કેરી તો ખાવી જ પડશે બકુલભાઈ, તમને ભોળા દાદાના હામ છે.
પણ ધરાઈ ગયો હું.
એમ નો હાલે હો, ભોળા દાદાના હામ દીધા.
તો ભોળા દાદા ભલે ને મરી જાય, ભોળા દાદા આપણને ક્યાં કામમાં આવે? હાસુ ખોટું?
હાસુ હો તારું બકુડા.
તો મમરાભાઈ તમે કેરી ખાઈ જાઓ.
હવે ક્યાં છે કેરી? આપણે લક્ઝરીમાં બેઠા અને મને ડ્રાઇવિંગ કરવા દે તું. હન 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 હન.
પણ મમરાભાઈ, હું હન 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 કરો, આંબા ઉપર તો શાંતિથી બેહો.
એ બકુલભાઈ, આપણે આંબા ઉપર ક્યાં બેઠા? લક્ઝરીમાં બેઠા.
હવે લક્ઝરીમાં કાંઈ નથી બેઠા, આંબા ઉપર બેઠા. ભાઈ બાપા,
લક્ઝરીમાં તો બેઠા.
અલા બકુલભાઈ, તમને ખોટું લાગતું હોય તો લક્ઝરીની બારી ખોલો અને બારી બાર હાથ કાઢો, કેટલો ફફડાટી પવન આવે.
એટલે હા, એ પવન તો ફફડાટી આવે. હું
તો હું હવે બધા સારા મારા બે હો, ઘડીક મને લક્ઝરી હાંકવા દો. હા ના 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 ના, ડીલી ડીલી ડીલી.
ઓય બાપા, પસાડ્યો મને.
મમરાભાઈ ધીમે ધીમે બ્રેક મારો ને, બકુડો પડ્યો.
બકુડો ભલે ના પડ્યો, હમણાં મકોડો મરી જાત. કવડો મોટો મકોડો આડો પડ્યો. હું
તો પણ તમને આવડો મોટો મકોડો નથી દેખાતો.
મકોડો દેખાડો એટલે તો બ્રેક મારી.
તો પણ ધીમે ધીમે લક્ઝરી હાંકો ને.
ઈ કોણ બોલ્યું?
બકુલભાઈ, છપ્પન સીટની લક્ઝરી છે, કેટલા બધા પેસેન્જર બેઠા, ઈ પેસેન્જર કોક બોલ્યું હોય.
એ હારું, ક્યાંક તળાવ આવે તો ઊભી રાખજો, તરસ લાગી છે, પાણી પીવું પડશે.
બકુલભાઈ, લક્ઝરીમાં પાણી છે, પી લ્યો.
તો ક્યાંક હોટલ આવે તો ઊભી રાખજો, ખાવું પડશે.
અલ્યા તું ઘડીએ ઘડીએ લક્ઝરી ઊભી રખાવીશ તો પહોંચશું કારે? અને હવે કોઈ બોલતા નહીં, બધા સાના મને બેહો, રસ્તો આવ્યો છે હારો, મને ઘડીક લક્ઝરી આપી લેવા દો. હાન હાન હાન, ટીલી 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 ટીલી, હાન હાન, ટીલી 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 ટીલી, હાન હાન, ટીલી ટીલી ટીલી,
અરે તારે પાણી પીવું ને, પાણી પી લે.
ઓમ નમઃ શિવાય.
હાન હાન હાન, ટીલી ટીલી ટીલી.
અલે.
તું પાણી પી લે.
પણ હવે પાણી હું કામ પીવું? ખાવાનું તૈયાર છે.
ક્યાં ખાવાનું છે?
હવે આપણે ખાવા તો બેઠા.
મમરાભાઈ ખાઈ લ્યો.
એટલે સાલું લક્ઝરીમાં મારાથી થોડું ખવાય, પેસેન્જરની જવાબદારી હોય મારી ઉપર.
પણ ક્યાં તમે લક્ઝરી આંખો, આપણે ખાવા બેઠા, ખાઈ લ્યો.
બકુલભાઈ ખાવાને જ બેઠા, હું લક્ઝરી રાખું છું.
તો વાટકામાં આંગળી બોલો તો હમણાં દાળ ગરમ લાગે કે નહીં?
અરે રે, આ શું દાળ ગરમ લાગી?
તો હું હવારનો બનાવતો થો.
ઠેક તે એમ જ તું દેખાતો નતો એમ ને?
હું વિચાર કરું, મેં કીધું ભોળા દાદા ને એનો માણસ દેખાતા કેમ નથી?
હા, ક્યાંથી દેખાય?
એટલે શાનું શાક બનાવ્યું તે?
દાળ ને પૂરી.
ઠીક.
હે ભોળા દાદા, આ શું છે?
પૂરી છે.
પણ આ ક્યાં પૂરી છે? અડધી છે.
અલ્યા પૂરી છે.
પૂરી નથી, અડધી છે.
જે હોય એ ખાય લેને.
તો તો મમરાભાઈ, આ પૂરી છે કે અડધી છે?
બકુલભાઈ પૂરી જ છે ને.
પૂરી છે?
તો
તો મને કેમ એમ દેખાય અડધી હોય એવી?
લ્યો, ભોળા દાદા તો ખાઈ ગયા પૂરી.
તે ખાય જ જાવ ને, ગઢો છું પણ હું ખાવામાં ખટકો રાખું.
ઘડીકમાં કેટલી બધી પૂરી ખાઈ ગયા.
તો
લ્યો, હવે ખાઈ લીધું હોય તો પાણી પી લ્યો.
ઓમ નમઃ શિવાય.
દાળ પૂરી એવી બનાવી જો તે.
લ્યો મમરાભાઈ, તમે પાણી પી લ્યો.
ઓમ નમઃ શિવાય.
ભોળા દાદા એ બહુ ખાઈ લીધું લાગે.
લ્યો ભોળા દાદા, તમે પાણી પી લ્યો, પછી ક્યાંક આંટો મારવા જાવી.
એ હારો. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
હાલો.